જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, વેફર પાડવી છે એટલે તેના માટે સૌથી પહેલાં તો આપણે બટેકા ધોવા પડે. તો આપણે બટેકાને પહેલાં સારી રીતે ધોઈ લઈએ. જો જો કામકાજ ચાલુ છે બટેટાનું, બટેટા ધોવા જાય એટલે આપણે વેફર પાડશું. ફ્રેન્ડ્સ, 55 કિલો બટેટા છે, 55 કિલોની વેફર પાડવાની છે આપણે. તો જો આ કામગીરી ચાલુ છે અને બટેટા એટલા ધોઈ લીધા છે. જો ફ્રેન્ડ્સ, કરીએ આપણે ચાલુ બટેટા ખમણવાનું. આવી રીતના આપણે પાડતા જશું. બટેટું જરાક વધે ત્યારે બહુ ધ્યાન રાખવું પડે, નકર હાથ આમને વેફરની જેમ આવી જાય. ને આ કામ કરવા ટાણે બહુ ધ્યાન રાખવું પડે, બહુ વાતચીત ન કરીએ તો સારું, નકર બે ધ્યાન થાય તો વાર્તા વાર પણ ન લાગે ખમણ. મારી પાસે જો આવો રેડીમેડ ખમણી છે, સુતાર પાસે બનાવેલી નથી લાકડાની. જો બાફ ચૂલો ચાલુ છે, બાફીએ છે ને અહીંયા ત્યાં સુધી મેં કીધું પાણીમાંથી આને કાઢી લઈએ આપણે. બફાઈ જાય ત્યાં સુધી આ તૈયાર હોય તો ડાયરેક્ટ નાખવા થાય. અને આ જો આ બે ટબ હતા એ ખાલી થઈ ગયા, હજી આ કોઠી પડી છે જો. અને હવે આ કોઠીનો નંબર આવ્યો છે, આમાંથી ભરી લઈએ આપણે જમેલું, એથી કરીને તૈયાર રાખીએ તો જલ્દી નાખવા થાય અંદર. નનકી બબુડી અમારી સુધી છે બેબી, તો કીધું ચલો જલ્દી ફટાફટ મંડી જાય કરવા. સવારના વહેલા જ ઉઠીને મંડી ગયા છે કરવા 6 વાગ્યા ભેગા. જો વેફર તો રાતે જ પાડી લીધી છે ને હજી આ કરી લઈએ હવે કામ.
શું કરો?
આ રહ્યા બટેટા પડાઈ ગયા, તો હવે આ ચૂલો વેફર બફાઈ ગયા તો કીધું કાઢી લો. જો ફ્રેન્ડ્સ, વેફર બફાઈ ગઈ. તો જો આવી રીતના છૂટી બાફીએ છીએ અમે તો. બફાઈ ગઈ તો હવે કાઢી લઈ, આ કઢાઈ જાય, આપણે બીજી નાખીશું પાછી. ચૂલામાં જલ્દી થાય એટલે બારે ચૂલો જ માંડી દીધો છે. બળતણ તો અહીંયા ઓલરેડી હોય જ. બફાઈ ગઈ તો જો કાઢતા આવી, આવી રીતના કાઢતા આવીને તો પાણી ન રહે અંદર. જો કેવી એકદમ મસ્ત થઈ છે વેફર, એક પણ તૂટતી નથી. આવી રીતના કાઢીએ તો આપણા હાથે ન બળે. ચૂલાના ધુમાડા લઈએ છીએ આજે. તો ગેસ ઉપર રસોઈ કરીએ, ક્યાંક ચૂલામાં કરવું પડે ને. આવા મોટા મોટા કામ ચૂલામાં જલ્દી થઈ જાય. થોડી બચી છે એને ઝારાથી કાઢી લે.
હમ.
જો, ડોલમાં આવી રીતે થોડી થોડી નાખી દઈએ. સીડીની ચડ ઉતર ના કરવી પડે એટલે શોર્ટકટ કામ કરીએ. અહીંયાથી ડોલમાં દોરી બાંધી દઈએ ને ઉપરથી છોકરી મારી સુકાવે છે, એ ખેંચી લેશે ડોલ. એક જણ ઉપર કરે, એક નીચે કરે. જોજો કેવી રીતે ડોલ જાય છે ઉપર. લઈ લે. જો. છે ને ઈઝી કામ, શોર્ટકટ, મહેનત નહીં. ફરી ફરીને અંદરથી સીડી ઉપર જવું પડે, એના કરતાં અહીંયાથી જ બારોબારથી જ બધું પતાવી દઈએ આપણે. આવી રીતે કરીએ અમે તો. જો, જલ્દી કેમ થાય, ઓછી મહેનત કેમ પડે, એવું કામ કરીએ. જો, અહીંયા ચૂલો મસ્ત બળે છે, મરચું પણ ઠેલાય છે રહ્યું. આપણે આમાં સેંધા નમક નાખ્યું છે, જીરું નાખ્યું છે બાફવામાં. જીરું નાખીએ તો વેફરનો ટેસ્ટ બહુ સરસ આવે જીરાથી. તો અમે તો જીરું નાખીએ, તમે નાખો કે નહીં કહેજો. આવી રીતના છૂટી બાફીએ. તો જો ફ્રેન્ડ્સ, અમારી આ બબુ હવે ઉઠી ગઈ છે. ગોળિયામાં જુઓ વાતું થાય છે. શું કેસ દીકુ? શું વિશ્વા, શું કે મારો દીકો? ઉઠી ગયો દીકો? એ દીકુ, આજ તો વેફર બાકી છે કરવાની. હજી તો વેફર બાકી છે થોડી કરવાની. હજી તમારી વેફર થઈ છે, નાનીની તો બાકી છે. હા, સુઈ ના જવા થોડી વાર. એ તો જય શ્રી કરતો, જય શ્રી કૃષ્ણ કરતો દીકરા બધાને. જય શ્રી કૃષ્ણ કરી દો. જય શ્રી કૃષ્ણ. એમ કરો, બે હાથ જોડો. બબુ હટાવી નાખ તારી બબુ. જય શ્રી કૃષ્ણ કરો દીકુ. જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી. ઓ, નાનીને કરો જય શ્રી દીકુ. નાનીને જય શ્રી કરો. જય શ્રી કરો નાનીને. કરો ને જય શ્રી કૃષ્ણ કરો નાનીને. કરો ને જય શ્રી દીકુ.
ભૈયો કના? ભૈયા નામ શું છે? ઓય લો ભૈયો, ભૈયા નામ શું છે? અચુભાઈ. અચુભાઈ બોલતા? અચુભાઈ કના? અચુભાઈ કેતા? અચુભાઈ કેતો? અચુભાઈ કેના? ઓય લો, અચુભાઈ કેતા? બોલો અચુભાઈ કેતો? હે? રાધે રાધે કરી દો બધાને. વાહ વાહ. જય શ્રી કરી દો, જય Shri Krishna. Good morning, good morning. જય શ્રી કરી દો. મમ્મી ક્યાં ગઈ દીકુ? મમ્મી કેના? મમ્મી ક્યાં ગઈ? મમ્મી વેફર સુકાવે છે ઉપર. હા, રાધે રાધે કરો. ઘોડિયામાં સૂતી રહેજો હો.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો આજે મમ્મીના ઘરે વેફર કરવા આવ્યા છીએ. આખા વરસની હોય એટલે અત્યારે ઉનાળામાં બધા કરે. તો એટલે મમ્મી નીચે બાફતા આવે છે ને હું ઉપર સુકાવતી આવું છું. આટલી થઈ ગઈ છે. જો સવારે વહેલા જ મંડી ગયા છે કરવા, તો તડકો ના લાગે, તો તડકો આવે ત્યાં સુધી થઈ જાય આપણી વેફર. ને પપ્પાએ થોડી હેલ્પ કરાવે છે, ઉપર નીચે થાય. હલો.
તો જો ફ્રેન્ડ્સ, આપણી વેફર બધી સુકાવાઈ ગઈ છે. સવારના 6 વાગ્યાના મંડ્યા છે, તો અત્યારે 12:30 થાય છે. તો 12:30 55 કિલોની વેફર કરી લીધી છે. 3 જણની વેફર છે અમારી. તો મંડ્યા છે સવારના 6 વાગ્યાના. તો હવે આટલી વેફર છે તો સુકાવી લઈએ અને પછી કરીએ રસોઈ. રસોઈ કરી જમીને તૈયાર નવરા થવામાં 3 વાગી જશે. તડકો તપી ગયો છે. તમારે નાની બાબુ જો હવે એ હેરાન કરે છે.
ગઈ તો.
સુકાવાઈ ગઈ જો, છેલ્લી જરાક ઘણી બફાઈ ગઈ. ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને. જો ફ્રેન્ડ્સ, આપણે વેફર પાડી હતી, હવે આપણે જોઈએ સુકાઈ ગઈ છે તો તળી લઈએ આપણે.
તો જો ફ્રેન્ડ્સ, આપણે વેફર તરાઈને રેડી થઈ ગઈ છે ખાવા માટે. તો આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.